નમસ્કાર. Ppsk Laxminagar Morbi વ્લોગની અંદર કેમેરામેન હસમુખ વાળા સાથે હું હાતિમ રંગવાલા આપ સર્વેને આવકારું છું. વડીલો, સદગ્રસ્તો, દાતાઓ, સાથીઓ તેમજ વાલા મિત્રો, આજે તારીખ 2/7/2024 છે, એટલે કે આજે સંસ્થાનો સ્થાપના દિવસ છે. આજના આ શુભ દિવસે 2013ની સાલમાં આ સંસ્થાની મોરબી ખાતે સ્થાપના કરવામાં આવી હતી. આજે 2024ની સાલ છે. આ 11 વર્ષનો સમયગાળો સંસ્થાએ પૂર્ણ કરી અને 12મા વર્ષમાં મંગળ પ્રવેશ કર્યો છે. આ સમયે હું આપ સર્વેને પ્રજ્ઞાચક્ષુ પરિવાર તરફથી હાર્દિક શુભકામના પાઠવું છું અને આપ સર્વેનો આભાર પ્રગટ કરું છું. 11 વર્ષના આ સફર દરમિયાન આપ સર્વે જે રીતે સંસ્થાને મદદ કરી છે અને સંસ્થાને એક અલગ મુકામ સુધી પહોંચાડ્યું છે તે બદલ હું હૃદયથી તમારો આભાર વ્યક્ત કરું છું. આવનાર સમયની અંદર પણ તમે આવી જ રીતે સંસ્થાને સાથ સહકાર આપતા રહેશો અને વધુને વધુ લોકોને સંસ્થા સાથે જોડતા રહેશો એવી હું એક તમને વિનંતી કરું છું. 2013ની સાલમાં જ્યારે મોરબી ખાતે સંસ્થા સ્થાપી ત્યારે કલ્પના નહોતી કે આ એક દસકાની અંદર સંસ્થા આટલી તરક્કી કરશે, આટલી પ્રગતિ કરશે અને હરણફાળ ભરી નેત્રહીનોના પુનર્વસન અર્થે, સમાજ કલ્યાણ અર્થે સંસ્થા આટલી બધી પ્રવૃત્તિઓ કરશે અને સમાજ એમાં ઉદાર હાથે દાન આપી સંસ્થાની મદદ કરશે. સંસ્થા છેલ્લા 11 વર્ષથી અંધજનોના પુનર્વસનનું કામ કરે છે તે આપ સર્વે જાણો છો. 2011ની સાલમાં મોરબીમાં પરસોત્તમ ચોક ખાતે સથવારા સમાજની વાડી પાછળ કલ્યાણદાસ બાપુની જગ્યામાં દેવકરણભાઈ આદ્રોજાની મદદથી આપણે 10 વ્યક્તિઓથી આ સંસ્થા શરૂ કરેલી અને જે આખા ભારતમાં કોઈ કામ નથી કરતું એ કામ કરવાનું બીડું સંસ્થાએ ઝડપ્યું. આજે મને બહુ ખુશી થાય છે કે મોરબી આખા ભારત ખાતે, હું એમ કહું આખા વર્લ્ડ ખાતે અંધજનો માટે કામ કરતી એવી પહેલી સંસ્થા હશે કે જે સર્વાંગી વિકાસનું કામ કરતી હશે અંધજનોના. એજ્યુકેશન ઘણા બધા લોકો આપે છે, પણ એકલું એજ્યુકેશનથી શું થાય, એના ભવિષ્યનો કોઈ વિચાર કરતું નથી. એ પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર કરી રહી છે.
આજે ભારતના ખૂણે ખૂણામાંથી રોજગારી મેળવવા માટે અંધ વ્યક્તિ મોરબી તરફ દોટ મૂકી રહ્યો છે. એને મોરબીમાં કંઈક દેખાઈ રહ્યું છે, એને મોરબીમાં પોતાનું ભવિષ્ય દેખાય છે અને એ બંધ આંખે હજારો કિલોમીટરનો સફર કરી અને મોરબી તરફ પ્રયાણ કરે છે. એક આશા લઈને આવે છે કે હું મોરબી જઈશ તો હું ખાલી હાથ પાછો નહીં આવું, મને મોરબી કાંક આપશે. ઉદ્યોગની નગરી ગણાતું આપણું શહેર મોરબી, જેમાં અઢળક કંપનીઓ આવેલી છે, સેંકડો કામો છે એવા કે જે નોર્મલ વ્યક્તિ કરે છે એ જ કામ એની સાથે રહીને એક અંધ વ્યક્તિ ખૂબ સહેલાઈથી કરી શકે. આ કામ આપવાની શરૂઆત 2011માં અજંતા ઓરપેટના માલિક પ્રવીણભાઈ ભાલોડિયાએ કરી અને ધીરે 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 કરતા એમાં એક પછી એક કડીઓ જોડાતી ગઈ. 10 વ્યક્તિથી ચાલુ કરેલી સંસ્થા આજે 180 વ્યક્તિ સુધી પહોંચી છે અને મોરબીની વિવિધ 25 ફેક્ટરીઓમાં આજે આ નેત્રહીનો પોતાની રોજગારી કમાઈ રહ્યા છે, કે જે મોરબીવાસીઓને અને મોરબીના ઉદ્યોગપતિઓને અને મોરબીના દાતાશ્રીઓને આભારી છે. સંસ્થાએ ધીરે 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 કરતા એક પછી એક કદમ આગળ વધાર્યા. સમયચક્ર ફરતું ગયું, લોકો સુધી સંસ્થાની વાત પહોંચતી ગઈ, પહોંચતી ગઈ, પહોંચતી ગઈ અને સંસ્થાએ આજે જે છે 11 વર્ષનો પોતાનો સફર પૂરો કરી અને આજે 12મા વર્ષમાં પ્રવેશ કરી દીધો છે. આ 11 વર્ષ દરમિયાન સંસ્થા સાથે ઘણા લોકો જોડાણા અને પોતાનું યોગદાન આપી સંસ્થાને આગળ લઈ જવામાં ખૂબ મદદ કરી. એમાંનો એક મારો પરમ મિત્ર સિદ્ધાર્થ જોશી, કે જેણે સંસ્થા ખાતર ખૂબ ખૂબ અને ખૂબ મહેનત કરી છે. એણે પોતાનું સર્વસ્વ આપી આ સંસ્થા કેવી રીતે આગળ વધે હર હંમેશ એવા પ્રયત્ન કર્યા છે. નેત્રહીનોને કેમ સારી ફેસિલિટી પ્રોવાઈડ કરી શકી, હંમેશા એના મનની અંદર આ જે વિચારો છે એ ફરતા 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 જ રહે છે. દોસ્તો, હું તમને બધાને વિનંતી કરું છું કે તમે લોકો પણ આ નેક કાર્યમાં સામેલ થાવ અને અંધજનોને હજી આપણે વધુ સારું જીવન જીવડાવી શકીએ અને ઝાઝાને ઝાઝા નેત્રહીનો આપણા મોરબી શહેરની અંદર પોતાની રોજગારી કમાય અને પોતાના પગભર ઊભા થાય. સંસ્થા એવું નથી ઈચ્છતી કે અંધ વ્યક્તિ ભીખ માંગે. કુદરતે આંખો નથી આપી તો ઘણી શક્તિઓ આપી છે. એ શક્તિનો ઉપયોગ કરી અંધ વ્યક્તિ સમાજના આમ પ્રવાહમાં ભળવા માંગે છે. તમે બધા એનો હાથ પકડી અને એને આ પ્રવાહમાં ભેળવો એવી હું વિનંતી કરું છું.
દોસ્તો, મોરબીનું જે અમારું ટ્રસ્ટી મંડળ છે એ તમામ ટ્રસ્ટીઓ ભરપૂર કોશિશ કરે છે કે સંસ્થા કેવી રીતે આગળ વધે, સંસ્થાનો વિકાસ કેમ થાય અને નેત્રહીનોને વધુને વધુ સારી ફેસિલિટી કેવી રીતે આપણે આપી શકીએ. એક એક ટ્રસ્ટી પૂરતા પ્રયત્ન કરી સંસ્થાને આગળ લઈ જવાના પ્રયાસો કરે છે. સાથે સાથે સમાજ પણ એટલો ટેકો આપે છે. 11 વર્ષનો જે સફર છે એ મોરબીના 10% લોકોને ખબર છે, ત્યારે આપણે આટલો પૂરો કર્યો છે. હજી મોરબીની 90% પબ્લિક આપણી સંસ્થાથી અજાણ છે. તમે સમજો, જો 10% લોકોને ખબર હોય ને આપણે આટલી પ્રગતિ કરી શકતા હોય, જેમ કે લક્ષ્મીનગર ગામ ખાતે મોરબી રાષ્ટ્રીય સેવા મંડળે જે જમીન આપી, એ જમીન ઉપર આપણે બે ઇમારતો બનાવ્યા. એક જમીન પ્લસ 5 માળનું બનાવ્યું કે જેમાં આપણે 40 ફ્લેટ બનાવ્યા, એક રસોડું બનાવ્યું, એક ભોજનાલય બનાવ્યું. એક જમીન પ્લસ 2 માળનું બિલ્ડિંગ બનાવ્યું કે જેમાં આપણે 160 નેત્રહીન દંપતીઓ, અરે સોરી, નેત્રહીન કામદાર વ્યક્તિ, અનમેરિડ છોકરાને રાખી શકીએ એવી વ્યવસ્થા આપણે ઊભી કરી. આ બંને જગ્યા ટૂંકી પડતા ત્રીજું બિલ્ડિંગ લક્ષ્મીનગર ગામ ખાતે બાંધવું અશક્ય હતું. એટલે દાતાઓના સાથ સહકારથી આપણે 2022માં આર્યવ્રત સ્કૂલની બાજુમાં જમીન ખરીદી અને એમાં ડૉક્ટર કુસુમબેન અમૃતલાલ દોશી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ 2નું નિર્માણ કર્યું, જેના તમે બધા સાક્ષી છો. ડૉક્ટર કુસુમબેન અમૃતલાલ દોશીએ માતબર દાન આપી આ સંકુલ 2 બનાવવાની એક હિંમત આપી અને એમાં મોરબીના દાતાશ્રીઓએ ખૂબ સાથ સહકાર આપ્યો અને આર્યવ્રત સ્કૂલની બાજુમાં અત્યારે હાલ સંસ્થાનું જમીન પ્લસ 7 માળનું ઇમારત છે એ કાર્યરત છે. એમાં આપણે 0 પ્લસ 4 માળ અત્યારે સંપૂર્ણ તૈયાર કરી ચૂક્યા છીએ. પાંચમો, છઠ્ઠો અને સાતમો માળ આપણો અધૂરો છે. એમાં પણ દાતાઓના સહયોગની ખાસ જરૂર છે. આપણી પાસે 32 ફ્લેટ તૈયાર છે, પણ હજી બાકીના જે 24 ફ્લેટ છે એ નિર્માણ આધીન છે. એમાં ફંડની ખાસ જરૂર છે. મોરબીના ભામાશાઓ આગળ આવે અને આ કાર્ય જલ્દીને જલ્દી પૂરું થઈ જાય તેમાં બધા પોતપોતાની સહભાગી નોંધાવે, સહભાગી થાય, પોતાની ભાગીદારી નોંધાવે એવી હું વિનંતી કરું છું. દોસ્તો, હજી અહીંયા સંસ્થાનો સફર પૂરો નથી થતો. સંસ્થા ઘણું બધું વિચારે છે. નેત્રહીનો માટે તો વિચારે જ છે, પણ સાથે આમ પબ્લિક માટે પણ સંસ્થા એટલા પ્રયત્ન કરે છે. તમે બધા જાણો છો કે સંસ્થાએ 2024માં તારીખ 7/1/2024ને રવિવારના રોજ મોરબી ખાતે સાયક્લોથોનનું આયોજન કર્યું હતું. મોરબીના ઇતિહાસની અંદર આ જનજાગૃતિનું પહેલું એવું અભિયાન હતું કે જેમાં 1400 લોકો જોડાણા હતા દોસ્તો. અને ભવ્યથી ભવ્ય આ જે સાયક્લોથોન છે એ આપણે મોરબીમાં યોજી હતી ને મોરબીવાસીઓએ એમાં ભરપૂર સહયોગ આપ્યો હતો અને એની નોંધ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સુધી લેવાની હતી. દોસ્તો, આ એક આપણા માટે ગર્વની વાત છે. આપણે ઘણા બધા કામો કરવા છે, પણ આપણી એક મર્યાદા આવી જાય છે, એક મજબૂરી છે આપણી. આપણે ફંડથી લાચાર છીએ.
મોરબીની 90% જનતા જે હજી આપણાથી અજાણ છે એ જો જાણીતી થઈ જાય અને આ સંસ્થાની મુલાકાત અર્થે એકવાર પહોંચી જાય અને બધાનો સાથ મળે તો આપણે જનકલ્યાણના ઘણા બધા એવા કામો છે કે જે હજી આપણે કરવાના બાકી છે, એ આપણે કરવા છે. સમાજ ઉપયોગી બનવું છે, સમાજનો સાથ લઈ સમાજના હાથ સાથે હાથ મિલાવી આપણે જનકલ્યાણના કામો છે એ કરવા છે. નેત્રહીનોના જીવનમાં પણ આપણે પ્રકાશ પાથરવો છે. સાથે સાથે આપણે આપણાથી થાય એટલી અન્ય જીવો માટે પણ જે સેવા છે એ આપવી છે. પણ આ બધામાં તમારા સાથની, તમારા હાથની જરૂર છે. હું તમને બધાને વિનંતી કરું છું કે આ વિડીયો બને તેટલો જાજો ને જાજો છે શેર કરજો અને મોરબીના ઘર ઘર સુધી વાત પહોંચી જાય. દુનિયામાં જ્યાં જ્યાં આ વિચારધારાથી જોડાયેલા લોકો છે, સમાજ સેવાથી જોડાયેલા લોકો છે, તે એક એક વ્યક્તિ સુધી સંસ્થાની આ વાત પહોંચી જાય અને મોરબીમાં દાનનો જે ધોધ છે એ વહવા લાગે અને એ દાનના ધોધની અંદર, એ દાનના ધોધની મદદથી આપણે સમાજના ઉપયોગી જે બધા કાર્ય છે એ સંપન્ન કરીએ અને ધીરે ધીરે એક પછી એક પછી એક જે પગ છે એ આપણે સેવા કાર્યમાં સાથે મળીને ભરતા જાય. ઘણા બધા કામો છે, હું કામ કેટલા ગણાવું તમને અને કેટલા ન ગણાવું. મારી પાસે કામની આખી ફેરિસ્ત છે, પણ અત્યારે આપણે એ અમલમાં મૂકી શકીએ એમ નથી, કારણ કે આપણે મેં તમને જેમ કીધું કે અમુક મર્યાદાઓથી આપણે બંધાયેલા છીએ. ઈશ્વર એ દિવસ જલ્દી દેખાડે કે આપણે તમામ બંધનોને તોડી અને જે કુદરતે હૃદયમાં આપણા સુજાડેલું છે એ એક પછી એક કામોને આપણે અંજામ સુધી પહોંચાડતા રહી. એમાં તમારા બધાનો ભરપૂર સથવારો મળે, તમારા બધાનો સહયોગ મળે, તો આપણે સરસ મજાનું આ એક કાર્ય છે એ કાર્ય પૂર્ણ કરીએ. આ કાર્યને પૂરું કરવામાં તમે દોસ્તો તમારે પૂરેપૂરી મદદ આપો એવી હું તમને બધાને રિક્વેસ્ટ કરું છું. હમણાં જ આપણે ગત તારીખ 16/6/2024ને રવિવારના રોજ ડૉક્ટર કુસુમબેન અમરતલાલ દોશી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્રનું ઉદ્ઘાટન કર્યું, જેના મોરબીવાસીઓ સાક્ષી બન્યા છે. આપણે જેટલું બને તેટલું નેત્રહીનો માટે સારામાં સારું કરવાની કોશિશ કરીએ છીએ. એક આપણો એવો પ્રયાસ છે કે અંધ વ્યક્તિને કુદરતે તકલીફ આપી છે, એક આંખ નથી આપી તો બીજું ઘણું બધું આપ્યું છે, એનો ઉપયોગ કરી એ પોતે પોતાનું જીવન ખૂબ સારી રીતે જીવી શકે. આપણે અંધ વ્યક્તિને ખાવું પીવું રહેવું આપીએ છીએ, એને કંપની ઉપર લેવા મૂકવાની વ્યવસ્થા પૂરી પાડીએ છીએ, એના લગ્ન કરાવી દઈએ છીએ, લગ્ન બાદ એને રહેવા માટે એક રૂમ રસોડું સંડાસ બાથરૂમનો ફ્લેટ આપીએ છીએ. ટૂંકી આવક ધરાવતા દંપતીઓને દર મહિનાની પહેલી તારીખે રાશન કીટ આપીએ છીએ, રોજ દૂધ આપીએ છીએ. સંસ્થા તરફથી બનતી તબીબી સારવાર પણ એમને અપાવવાની એક કોશિશ કરીએ છીએ આપણે, કે જેમાં સમાજ મદદરૂપ થાય છે દોસ્તો. તો આવા બધા નેક કાર્ય થતા હોય, આ સત્કાર્ય થતા હોય, એમાં અમે તમારી પાસે મદદનો હાથ લાંબો કરી છીએ તો મને પૂરો વિશ્વાસ છે કે અમે ખાલી હાથ પાછા નહીં જાય.
તમે સંસ્થાની વિઝિટ અર્થે મોરબી માળિયા હાઈવે ઉપર આવેલ લક્ષ્મીનગર ગામની અંદર આપણી જે જૂની સંસ્થા છે મોરબી રાષ્ટ્રીય સેવા મંડળ પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર 1 અને લક્ષ્મીનગર ગામની સામે આર્યવ્રત સ્કૂલની બાજુમાં ડૉક્ટર કુસુમબેન અમૃતલાલ દોશી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ 2, કે જે હાલ અત્યારે કન્સ્ટ્રક્શન આધીન છે, અત્યારે એનું કામ ચાલુ છે, ત્યાં આવી સ્થળ વિઝિટ કરી શકો છો અને નેત્રહીનોના જીવનમાં પ્રકાશ પથરવામાં તમારું પવિત્ર અને કિંમતી દાન આપી તમે મદદરૂપ થઈ શકો છો. સાથે સાથે જનકલ્યાણના કામો મેં તમને જેમ કીધું એ પણ આપણે કરવા છે. ઘણા બધા સપનાઓ છે, એ સપનાઓ સંસ્થાના વહેલી તકે પૂરા થાય એવી તમે ઈશ્વર પાસે કામના કરજો અને અમારા બધા કાર્યકરો માટે, અમારા ટ્રસ્ટીઓ માટે, અમારા માટે ઈશ્વર પાસે પ્રાર્થના કરજો કે અમને જાજી શક્તિ આપે અને અમે આ જે કાર્ય છે એને વહેલું અને વહેલું સંપન્ન કરીએ અને અમને પણ એક ગૌરવ થાય કે આજે સમાજે જે અમારા ઉપર વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસ ઉપર સંસ્થા અને સંસ્થાના ટ્રસ્ટીઓ છે એ ખરા ઉતર્યા છે. દોસ્તો, તો આજે તારીખ 2/7/2024 છે, આજે સંસ્થાનો સ્થાપના દિવસ છે. તો આ સ્થાપના દિવસના શુભ દિવસે હું તમને બધાને હૃદયથી સંસ્થામાં રહેનાર એક એક પ્રજ્ઞાચક્ષુ ભાઈ બહેન તરફથી, સંસ્થાના એક એક શુભેચ્છક તરફથી, સંસ્થાના એક એક દાતાઓ તરફથી બધાને હું આ દિવાળીના પાવન પર્વની, આને હું દિવાળીનો પર્વ કહીશ. શું કામ કે આ અમારા માટે કંઈ કમ નથી. આ આજનો સ્થાપના દિવસ 11 વર્ષ આપણે જે પૂરા કરીને 12મા વર્ષમાં જે પ્રવેશ કરીએ છીએ, આ કંઈ દિવાળી કરતાં કમ તહેવાર નથી, અમારા માટે ઉત્સવનો દિવસ છે આજે. એટલે હું આને દિવાળીનો પર્વ કહું છું ને આજના દિવસની તમને બધાને હું શુભકામના પાઠવું છું. આ નેક કાર્યને આગળ વધારવામાં તમે વધુ ને વધુ સાથ સહકાર આપશો એ વિનંતી સાથે વિડીયોને લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોવ તો PPSK Laxminagar મોરબીને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો બને તેટલો જાજો ને જાજો શેર કરજો એ વિનંતી સાથે મારી આજની વાતને વિરામ આપું છું. નમસ્કાર.